વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. આજે આપણે ધોરણ દસ એનું પ્રકરણ નંબર છ છે કાષ્ઠખંડ. કાષ્ઠખંડ એટલે કે લાકડાનો ટુકડો. એના વિશે આપણે આજે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ, એની માહિતી મેળવવાના છીએ વિદ્યાર્થી મિત્રો. તો ખૂબ જ અહીંયા તમે ધ્યાન આપશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એવું કહેવા માગે છે કે પહેલાંના સમયમાં જે પ્રાચીન શિક્ષણ પ્રણાલી હતી એમાં ગુરુ પોતાના શિષ્યને વ્યાવહારિક જ્ઞાન આપતા હતા અને એ જ્ઞાન એને જીવનમાં ખૂબ ઉપયોગી થતું હતું. એવી જ રીતે એકવાર એક ગુરુ પોતાના શિષ્યને નદીના કાંઠે લઈ જાય છે. ચાલતા ચાલતા બંને નદી કિનારે પહોંચે છે ત્યારે નદીમાં નદીનો જે પ્રવાહ હતો એ નદીના પાણીના પ્રવાહમાં એક લાકડાનો ટુકડો તરતો તરતો આવે છે. હવે એમાંથી પણ ગુરુ પોતાના શિષ્યોને કંઈક સમજાવે છે, બોધ અપાવે છે. એ પોતાના શિષ્યને કહે છે કે જો આ પેલો કાષ્ઠખંડ છે એ નદીના પ્રવાહમાં તરતો તરતો આવે છે. હવે એ કાષ્ઠખંડની જે મંજિલ છે એની મંજિલ છે એને સમુદ્ર સુધી પહોંચવાનું છે. હવે એ સમુદ્ર સુધી ક્યારે પહોંચશે? તો જો એ કાષ્ઠખંડને ચાર પ્રકારના વિઘ્નો ન નડે તો, જો એ ચાર પ્રકારના વિઘ્નો એ કાષ્ઠખંડને નહીં નડે તો કાષ્ઠખંડ જે પોતાની મંજિલ છે સમુદ્રમાં પહોંચવું એને એ અવશ્ય પ્રાપ્ત કરી શકશે. તો કે ચાર વિઘ્નો કયા છે? તો એમાંનું એ પહેલું વિઘ્ન કહે છે ગુરુ પોતાના શિષ્યને કે પહેલું વિઘ્ન એ છે કે કિનારા સાથેનું જોડાણ.
નદીનો જે કિનારો છે એની સાથેનું જોડાણ. જો નદીના કિનારે ઘણો બધો કાપ હશે, કાદવ કીચડ હશે, જો કાષ્ઠખંડ એ કિનારામાં ફસાઈ ગયો તો એ ત્યાંથી આગળ વધી શકશે નહીં. એટલે પહેલું વિઘ્ન એનું મોટામાં મોટું એ છે કિનારા સાથેનું જોડાણ. ત્યાર પછી બીજું વિઘ્ન સમજાવે છે કે કાષ્ઠખંડને જે બીજું વિઘ્ન નડે છે, તો બીજું વિઘ્ન એ છે કે નદીનો જે આ જે પ્રવાહ છે એ પ્રવાહથી વિખૂટો પડી જાય. આ નદીનું વહેણ અહીં તો સીધે સીધું જાય છે, પણ ક્યારેક એવું પડશે એના ફાટા પડી જશે એ વહેણના. અમુક વહેણ આ બાજુ જશે, અમુક પેલી બાજુ જશે. જો એમાં કાષ્ઠખંડ ખોટા વહેણમાં જતો રહ્યો તો એ નદી સમુદ્ર સુધી પહોંચવાને બદલે ક્યાંક બીજે પહોંચી જશે અને એ મંજિલે પહોંચી શકશે નહીં. એટલે નદીનો જે મેઇન પ્રવાહ છે એ મુખ્ય પ્રવાહથી વિખૂટા પડવું એ કાષ્ઠખંડને નડતું બીજું વિઘ્ન છે. ત્યાર પછી કાષ્ઠખંડને નડતું ત્રીજું વિઘ્ન, તો કાષ્ઠખંડને નડતું ત્રીજું વિઘ્ન એ છે કે ભારની અધિકતાને કારણે ડૂબી જવું. કાષ્ઠખંડ છે જો એનો ભાર વધી જશે તો એ મંજિલ સુધી પહોંચવાને બદલે ભારની અધિકતાને કારણે ડૂબી જશે અને પોતાની મંજિલ એ સમુદ્ર સુધી પહોંચી શકશે નહીં. હવે ચોથું વિઘ્ન રહ્યું, તો કાષ્ઠખંડને નડતું ચોથું વિઘ્ન છે નદીના વમળમાં ફસાઈ જવું. વમળમાં ફસાઈ જવું. નદીનો જે પ્રવાહ હશે તો અમુક જગ્યાએ એવી પરિસ્થિતિ થશે કે નદીમાં વમળ સર્જાશે, વમળ સર્જાશે અને કાષ્ઠખંડ જો એ વમળમાં ગયો તો એકનો એક જગ્યાએ ફર્યા કરશે અને એ સમુદ્ર સુધી પહોંચી શકશે નહીં. તો આ કાષ્ઠખંડને નડતું ચોથું વિઘ્ન છે. તો આના ઉપરથી ગુરુ પોતાના શિષ્યને શું સમજાવે છે કે આપણે જીવનરૂપી સમુદ્ર, સુખરૂપી સમુદ્ર જો પ્રાપ્ત કરવો હોય તો આપણે શું કરવાનું? જેવી રીતે કાષ્ઠખંડને ચાર વિઘ્નો નડ્યા એવી રીતે આપણને મનુષ્યને પણ સુખરૂપી સંસાર સાગર પ્રાપ્ત કરવા માટે જો ચાર વિઘ્ન ન નડે તો આપણે આ સંસારને સુખરૂપી સંસાર બનાવી શકીએ. તો મનુષ્યને નડતા ચાર વિઘ્ન કયા છે? આપણે કાષ્ઠખંડને નડતા ચાર વિઘ્ન તો જોયા પરીક્ષામાં, ખૂબ મોસ્ટ આઈએમપી. કાષ્ઠખંડને નડતા ચાર વિઘ્ન, એવી જ રીતે મનુષ્યને નડતા ચાર વિઘ્ન. તો કાષ્ઠખંડને ચાર વિઘ્ન નડે છે, એમાંથી પહેલું વિઘ્ન છે કિનારા સાથેનું જોડાણ, બીજું વિઘ્ન છે નદીના પ્રવાહથી વિખૂટા પડી જવું, ત્રીજું છે આવર્તપાત નામનું વિઘ્ન, એટલે કે વમળમાં ફસાઈ જવું એને આવર્તપાત નામનું વિઘ્ન કહે છે. અને ચોથું વિઘ્ન છે કે પોતાના ભારની અધિકતાને કારણે પાણીમાં ડૂબી જવું. આ ચાર વિઘ્નો કાષ્ઠખંડને નડ્યા. તો મનુષ્યને કયા વિઘ્નો નડે છે? તો મનુષ્ય માટે પેલું વિઘ્ન એ છે કે આ મનુષ્યને નડતું પેલું મોટામાં મોટું વિઘ્ન સંસારરૂપી સાગરમાં કે કિનારા સાથેનું જોડાણ, એટલે કે કોઈ પણ વસ્તુમાં સતત લાગ્યા રહેવું, કોઈ પણ વસ્તુમાં એને જોડાણ કહેવાય, જોડાયેલા રહેવું સતત. કઈ વસ્તુ છે? તો વધારે પડતું ખાવું, ઘણાને ખા ખા કરવાની ટેવ હોય. વધારે પડતું સૂવું, ઘણા ઊંઘ્યા જ કરે, ઘોર્યા જ કરે, તો એની પ્રગતિ ના થાય. વધારે ખા ખા કરે એની પ્રગતિ ના થાય, ઊંઘ્યા કરે એની પ્રગતિ ના થાય. એવી રીતે કોઈ પણ વસ્તુ લો એમાં સતત લાગ્યા રહેવું. ઘણા ઝઘડા કરવાની ટેવ એ સતત ઝઘડ્યા જ કર્યા કરે, તો એમાં સતત જોડાયેલા રહેશો. ખાન પાન છે, ખાવું પીવું, સૂવું બેસવું, બીજી બધી પ્રવૃત્તિ એમાં સતત લાગેલા રહેવું એ કિનારા સાથેનું જોડાણ છે. જો કોઈ મનુષ્ય આવી કોઈ પણ પ્રવૃત્તિમાં સતત લાગેલો રહેશે તો એ સુખરૂપી સંસાર સમુદ્રને પ્રાપ્ત કરી શકશે નહીં. ચાલો, આ મનુષ્યને નડતું પહેલું વિઘ્ન છે. અહીં લખ્યું છે આહાર, નિદ્રા, ભય વગેરેના સેવનમાં સતત પ્રવૃત્ત રહેવું એ કિનારા સાથેનું જોડાણ જ છે. આહાર, નિદ્રા, ભય, બરોબર. હવે બીજું વિઘ્ન આપણને સમજાવ્યું છે. જેવી રીતે કાષ્ઠખંડને બીજું વિઘ્ન હતું કે વધારે ભારને કારણે ડૂબી જવું, એવી રીતે મનુષ્યને પણ વધારે ભારને કારણે ડૂબી જાય છે. કેવી રીતે? પોતાના વજનને લીધે નહીં, આપણે સંસારરૂપી સમુદ્ર પાર કરવાનો છે. તો એવી કઈ વસ્તુ છે જેમાં મનુષ્ય અધિક ભારને કારણે ડૂબી જાય છે? તો સામાજિક વ્યવહારો.
લગ્ન પ્રસંગ છે, બાધા છે, આખડી છે, આવા આપણા કુટુંબમાં ઘણા આવા પ્રસંગો આવવાના, સામાજિક વ્યવહારો, બીજાના લગ્ન છે, કુટુંબના લગ્ન છે તો વ્યવહાર કરવા પડે. આપણા ઘરમાં પોતાના લગ્ન છે તો પોતાની કેપેસિટી કરતા જે કોઈ મનુષ્ય વધારે વ્યવહાર કરશે, વધારે ભારને કારણે ડૂબી જશે. દેખા દેખીને કારણે લગ્નમાં ધુમાડા કરી નાખ્યા, રૂપિયા ઉડાડી નાખ્યા અને પછી લગ્ન તો થઈ ગયા, પછી લાઈનો લાગે માગવાવાળાની, તો એ વધારે ભારને કારણે ડૂબી જવું. તો એ બીજું વિઘ્ન થયું. ત્રીજું વિઘ્ન છે વમળમાં ફસાઈ જવું. જેવી રીતે કાષ્ઠખંડ વમળમાં ફસાઈને ત્યાંનો ત્યાં ફર્યા કરતો હતો, આગળ વધ્યો નહોતો, એવી રીતે મનુષ્ય પણ વમળમાં ફસાઈ જાય. કયા વમળમાં? દારૂ પીવો, ચોરી કરવી, જુદા જુદા વ્યસનો કરવા, કુસંગમાં ફલા જુગાર, જો આવું ચોરી કરે, પાકીટ મારી દે, દારૂ પીવે, તો આવા વ્યસનોમાં હવે તો ઘણી ટેવો છે, આ તો આપણને થોડી બતાવી છે. ઘણા જાત જાતની ટેવો હોય બધી, ઘણા પિક્ચરો જોવાની ટેવ હોય, ઘણાને મોબાઈલ જ મચેડ્યા કરે, એ ટેવ જ કહેવાય. તો આમાં જો મનુષ્ય સતત લાગેલો રહેશે તો આ બધું વમળ છે, વમળમાં ફસાઈ જશે, તે મનુષ્યની પ્રગતિ થશે નહીં, નહીં થાય. ચોથું વિઘ્ન, નદીના પ્રવાહથી વિખૂટા પડી જવું, આ ચોથું વિઘ્ન થયું. તો મનુષ્ય કેવી રીતે? જે મનુષ્ય પોતાના પરિવારથી વિખૂટો પડી જાય છે એની પ્રગતિ થઈ શકતી નથી. ઘણા છોકરાઓ છે લગ્ન પછી જુદા રહેવા જતા રહે, મમ્મી પપ્પાને છોડીને, થોડા દિવસ સારું લાગે જલસા બધા, પણ પોતાના પરિવારથી છૂટા પડવું એટલે આપણી પ્રગતિ થઈ શકે નહીં, એ ધ્યાન રાખવાનું છે. પરિવારથી વિમુખતા એ જ નદીના જળથી વિખૂટું પડવાનું છે. સામાન્ય રીતે પરિવારમાં રહેતા આપણે જ સંસારરૂપી સાગરને મેળવી શકીએ છીએ. પણ કોઈ માણસ ક્રોધને લઈને, હા, ઘરમાં ઝઘડો થાય, ક્રોધને લીધે છૂટો પડી જાય, જુદો રહેવા ચાલ્યો જાય, તો એવા લોકોની પ્રગતિ થઈ શકતી નથી. આમ જે મનુષ્ય આ ચાર પ્રકારના વિઘ્નોથી રક્ષાય છે, એનાથી જે બચતો રહે છે, એ મનુષ્ય ચોક્કસ સુખથી પૂર્ણ એવા આનંદમય સંસારરૂપી સાગરને એ મનુષ્ય ચોક્કસ પ્રાપ્ત કરી શકે છે. ક્યારે? આ ચાર વિઘ્નોથી બચે તો.